સોમનાથ ખાતે સ્વાભિમાન પર્વ અતૂટ આસ્થાના એક હજાર વર્ષની ભવ્ય અને દિવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને ધ્યાનમાં રાખીને સોમનાથ ખાતે સુરક્ષા વ્યવસ્થાને ચુસ્ત બનાવવામાં આવી છે. ચારે તરફ કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અતૂટ આસ્થાના આ પર્વને સાક્ષી બનાવવા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન માટે ઉમટી પડ્યા છે અને સમગ્ર સોમનાથ ધામ હર હર મહાદેવના જયઘોષથી ગુંજાયમાન બન્યું છે.
ખાસ કરીને આજરોજ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આવવાના છે ત્યારે આ લાખોની સંખ્યામાં જે જન મેદની છે તેમને કહી શકાય કે તેઓ અભિવાદન પણ ઝીલવાના છે અને ખાસ કરીને તેમની સાથે મુલાકાત પણ કરશે. અને ખાસ કરીને કહી શકાય કે આજે લાખોની જે જન મેદની છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજરોજ આવ્યા બાદ કહી શકાય કે એક ભવ્ય ડ્રોન શોનું પણ આયોજન છે તે અહીંયા મંદિર ખાતે કરવામાં આવ્યો છે અને ઠેર ઠેર આ શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા છે. આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે યાત્રીઓ છે તેઓ શું કહી રહ્યા છે અને તેઓ કઈ પ્રકારે પ્રતિક્રિયા છે તે આવી રહ્યા. શું કહેશો, ખાસ સોમનાથ ખાતે હા, સોમનાથ ખાતે આપ આए हुए, कैसा माहौल है?
हम लोग लखनऊ से आए हैं। बहुत जबरदस्त है, जम गया जी, एकदम जम गया, बिल्कुल एकदम जबरदस्त, अपनी कल्पना से भी परे है। इतना बढ़िया सोमनाथ मैंने कभी जीवन में नहीं देखा था जो आज आज दिख रहा है हमको। जो पुरानी आक्रांताओं ने आकर के जो आक्रमण हम लोग के ऊपर किया था, आज उसके लिए मुंह तोड़ जवाब है ये।
हम लोग रात से दर्शन ही कर रहे हैं और मोदी जी के आने की खुशी में तो यहाँ पर जगमग ही जगमग है सब कुछ। ऐसा पहली बार देखने को मिल रहा है कि कोई भी नेता हमारा इतना बढ़िया काम करके यहाँ पे आ रहे हैं।
પ્રધાનમંત્રી આવી રહ્યા છે અને ભવ્ય શણગાર છે તે કરવામાં આવ્યો છે. શું કહેશો, ક્યાંથી છો તમે?
અમે દેવગઢ બારિયા, દાહોદ જિલ્લાથી આવ્યા છીએ. અમને ખૂબ સરસ આનંદ થયો. આજે પહેલી વાર સોમનાથ દાદાના દર્શન કર્યા છે અને ખૂબ જ સારી જગ્યા છે અને બધાએ આવવું જોઈએ એવું ગુજરાતીઓને હું પ્રાર્થના કરું છું.
માહોલ કેવો છે?
માહોલ બહુ સારો છે અને બિલકુલ ભક્તિમય છે. બોતેર કલાક માટે જે આ કર્યું છે એનામાં બહુ ભક્તિમય વાતાવરણ ઊભું થયેલ છે અને અમે અમારી સંગઠનની ટીમ આવી છે. બહુ ખૂબ સરસ, સારામાં સારો પ્રોગ્રામ લાગ્યો અમને.
સારો પ્રોગ્રામ છે. શું કહેશો, ખાસ વડાપ્રધાનનો પ્રોગ્રામ છે કઈ રીતે?
નરેન્દ્ર મોદી તો સૌથી બેસ્ટ છે. એ અમારા વડાપ્રધાન છે, એ વિશ્વમાં જાણીતા છે અને એ અહીંયા આવ્યા છે તો બહુ જ ગમ્યું છે. પણ અમારા Mahadev એ સૌથી મસ્ત છે, એના માટે Special અમે આવ્યા છે મોદીજીના માટે.
And the best thing is the decorations and cleanliness.
અમે યુકેથી આવ્યા છે.
કઈ પ્રકારનો માહોલ જોવો છો તમે?
બહુ જ ખબ છે, એકદમ નાઇસ છે, બધું એકદમ ક્લીન છે.
બહુ
Decorations was good, everything was perfect, so perfect. કોઈ બી ધક્કા મુક્કી નથી, લાઈન એકદમ બધું અંદર maintain and specially security was really good.
બધું વ્યવસ્થિત.
કેટલી વખત અહીંયા આવ્યા છો દાદાના દર્શન?
First time.
First time આવ્યા.
અને યા, ફર્સ્ટ ટાઈમ.
સારી રીતે કેવું લાગે છે?
હાજી.
બહુ જ નાઇસ.
મહાદેવ એટલે મહાદેવ.
મહાદેવ.
નરેન્દ્ર મોદી તમે પરિવાર સાથે આવ્યા છો, કેવું લાગે છે દાદાના દર્શન કર્યા?
How do you feel?
બહુ ગમ્યું.
બહુ ગમી, બહુ ગમી મને. મને શાંતિ મળી અહીંયા આવીને.
શાંતિનો અનુભવ છે તે આ તમામ શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે. અન્ય લોકો, આ સમગ્ર પરિવાર છે કે કહી શકાય કે અહીંયા આવ્યો છે. શું કહેશો દાદાના સાનિધ્યમાં?
બહુ જ સારું લાગ્યું અને એકદમ મનને શાંતિ મળી. અમે બધા યુકેથી આવ્યા છીએ સ્પેશિયલી. આજના દિવસ બહુ જ સારો અમારા માટે, એમ કે લકી દિવસ કહેવાય કે અમે અનફોર્ચ્યુનેટલી આ દિવસ ચૂઝ કર્યો આવવા માટે, કેમ કે ન્યૂઝમાં બહુ બધું વાંચ્યું કે ભીડ હશે, આ હશે, તે હશે, પણ અહીંયાનું મેનેજમેન્ટ બહુ જ સરસ છે, સુવિધા બહુ જ સારી છે અને બહુ જ સારી રીતે દર્શન થયા, મનને બહુ જ શાંતિ મળી એમ.
અલગ અલગ કાર્યક્રમ થવાના છે, તેમાં પણ હવે સહભાગી?
અમે ટ્રાય કરીશું because now we going Dwarka, so yeah, હવે દ્વારકા જઈએ છીએ અમે લોકો નેક્સ્ટ વીક.
ચોક્કસપણે આ તમામ જે શ્રદ્ધાળુઓ છે તે દેશ વિદેશથી આવ્યા છે અને કહી શકાય કે દાદાના દર્શન કરી રહ્યા છે અને ધન્યતા અનુભવી રહ્યા છે. આજરોજ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ છે ત્યારે આ જે સમગ્ર વાતાવરણ છે તે જય સોમનાથ, હર હર ગંગે અને હર હર મહાદેવના નાદથી આ જે સમગ્ર પરિસર છે તે ગુંજી રહ્યું છે. અને ન માત્ર કહી શકાય કે ભારતના ખૂણે ખૂણેથી પરંતુ દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ છે તે અહીંયા આવી રહ્યા છે, દાદાને હર હર ગંગેના નાદ સાથે વધાવી રહ્યા છે. અને ખાસ કરીને જે કહી શકાય કે અતૂટ શ્રદ્ધાને જે એક હજાર વર્ષ પૂર્ણ થયા છે તેનું એક ઉમંગ અને ઉત્સાહ તમામ લોકોમાં જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને કહી શકાય કે લોકો પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે અને ઉત્સાહભેર કહી શકાય કે દાદાના સાનિધ્યમાં આવીને સમગ્ર જે કહી શકાય કે માહોલ છે, જે ઉત્સવ છે તેમાં પણ સહભાગી બની રહ્યા છે.